પોરબંદર સહિત રાજ્યભરમાં 108 સ્થળોએ 1 જાન્યુઆરીએ સૂર્ય નમસ્કાર યોજાશે, જેને લઈને તંત્ર દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. પોરબંદર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે ઇન્ચાર્જ કલેક્ટર કે.બી. ઠક્કરની અધ્યક્ષતામાં આગામી તારીખ 1ના રોજ યોજાનાર સૂર્ય નમસ્કાર કાર્યક્રમ અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં માહિતી આપતા ઠક્કરે જણાવ્યું હતું કે યોગને વિશ્વસ્તરીય બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 1 જાન્યુઆરીના રાજ્યભરમાં 108 સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી એક રાજ્યકક્ષાએ તથા અન્ય 50 સ્થળો ઉપર વર્લ્ડ રેકોર્ડ નોંધાવવા એક સાથે અને એક જ સમયે સૂર્ય નમસ્કાર કરાશે. આ વર્લ્ડ રેકોર્ડમાં આયોજનમાં પોરબંદરનું એક સ્થળ ભાગીદારી નોંધાશે, જ્યારે જિલ્લાના અન્ય બે આઇકોનિક સ્થળ પર પણ સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જિલ્લામાં યોજાયેલ સૂર્ય નમસ્કાર અભિયાનમાં 179 સ્થળો પર 15,338 લોકોએ ભાગ લીધો હતો, જેમાં વિજેતા થયેલા સ્પર્ધકો રાજ્ય કક્ષાએ ભાગ લેશે. તેમાંથી છ શ્રેષ્ઠ સ્પર્ધક વિજેતા જાહેર કરાશે, જેમાં જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પસંદગી પામેલા કુલ છ સ્પર્ધકો દુબલરાજ, સુનિલ કડછા, ગોરધન ચાવડા તેમજ સિયાણી આશાબેન, મિત્તલબેન ઓડેદરા, કડછા સોનલબેન રાજ્યકક્ષાની સૂર્ય મંદિર મોઢેરા ખાતે યોજાનાર સ્પર્ધામાં જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. ચોપાટીએ આવેલા હજુર પેલેસ પાછળના મેદાન ખાતે Guinness Book of World Record માટે પસંદગી કરવામાં આવી છે, જ્યાં 700થી વધારે શૈક્ષણિક, સામાજિક સહિત યોગ સ્પર્ધકો ભાગ લેવા જોડાશે. તેમજ જિલ્લા બે આઇકોનિક સ્થળોમાં સ્વામિનારાયણ ગુરુકુળ તથા ડોક્ટર વી.આર. ગોઢાણીયા મહિલા કોલેજની પસંદગી કરવામાં આવી છે, જ્યાં 100થી વધારે સંખ્યામાં નાગરિકો જોડાશે. તેમજ જાહેર જનતા પણ આ કાર્યક્રમમાં સહભાગી થાય તેવો અનુરોધ કરાયો છે. નિપુલ પોપટ, Porbandar.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આપણે છેલ્લા 3 કે 4 વર્ષથી પરંપરાગત રીતે ઉજવણી કરીએ છીએ. સમગ્ર ગુજરાત અને સમગ્ર વિશ્વમાં અને સમગ્ર ભારતમાં આપણે યોગ દિનની ઉજવણી કરીએ છીએ. યોગમાં વધારે ને વધારે લોકો જાગૃતિ પામતા થાય એના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા છેલ્લા એક માસમાં સૂર્ય નમસ્કારની એક વિશિષ્ટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું. દરેક ગ્રામ્ય કક્ષાએ એક સૂર્ય નમસ્કારની સ્પર્ધા થાય, એમાં ગ્રામ્ય કક્ષાના લોકો ભાગ લે ઉત્સાહભેર. નગરપાલિકાના તમામ વોર્ડ કક્ષાએ પણ લોકો એમાં ભાગ લે. એ સ્પર્ધાના ભાગરૂપે પોરબંદર જિલ્લાની નગરપાલિકાઓ અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ 179 જગ્યાએ આપણે સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું, જેમાં લોકોએ જાહેર સ્થળોએ સૂર્ય નમસ્કારનું પરફોર્મન્સ કરેલું. કુલ 15,338 લોકોએ એમાં ભાગ લીધેલો. સ્પર્ધાની વિશેષતા એ હતી કે દરેક ગ્રામ્ય કક્ષાએથી ત્રણ ભાઈઓ, ત્રણ બહેનોને સ્પર્ધામાં વિજેતા તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. એ લોકોએ તાલુકા કક્ષાની સ્પર્ધામાં પણ પછી ભાગ લીધો. તમામ ગ્રામ્ય કક્ષાએ વિજેતા લોકોની તાલુકા કક્ષાની સ્પર્ધામાં જે લોકો પહેલા, બીજા, ત્રીજા નંબરે વિજેતા થયા અને જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પણ ભાગ લેવા માટે આપણે આમંત્રિત કર્યા હતા. જિલ્લા કક્ષાની સ્પર્ધામાં વિજેતા થનાર વ્યક્તિઓને આગામી પહેલી તારીખે સૂર્ય મંદિર મોઢેરા ખાતે, જ્યાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ થવાનો છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી એમાં ભાગ લેવાના છે, તેમાં આપણે ભાગ લેવા માટે અહીંથી મોકલ્યા છે. અને આ પરંપરાના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં 21 સ્થળોએ સૂર્ય નમસ્કારનું પરફોર્મન્સ થશે, સામૂહિક સૂર્ય નમસ્કાર થશે. એના ભાગરૂપે પોરબંદરમાં હજુર પેલેસ ખાતે, ચોપાટી પેલેસ ખાતે પહેલી તારીખે સવારે 7:30 કલાકથી 9:30 કલાક સુધી સૂર્ય નમસ્કારની સ્પર્ધાનું આયોજન થશે અને જાહેરમાં તમામ લોકોને અમે સૂર્ય નમસ્કાર માટે લિંકથી રજીસ્ટ્રેશન કરેલ છે. આપને જણાવતા આનંદ થાય છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એક સાથે સામૂહિક વ્યક્તિઓ દ્વારા સૂર્ય નમસ્કાર કરવાના રેકોર્ડની દાવેદારી કરવા માટે ગુજરાત જઈ રહ્યું છે, ત્યારે પોરબંદર આ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના વર્લ્ડ રેકોર્ડની એક હિસ્સો બનવા જઈ રહ્યું છે, ત્યારે પોરબંદરના વધુને વધુ નાગરિકો આમાં ભાગ લે એ માટે અપીલ કરવામાં આવે છે અને આ આયોજનમાં તમામ લોકોને સાથ સહકાર આપવા માટે પણ અપીલ કરવામાં આવે છે.